રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં.
ટોપી લઈ લે.
કેમ છો બધા, મજામાં? અને સવારના વાગ્યા દસ ને અમે આવી ગયો ધાબા ઉપર. અને આ છોકરો તો કઈ પાંચ વાગ્યાના ઉઠ્યા હું, તારના પતંગ જગાવું હું. અને અમે બધા આવી ગયા હું તૈયાર થઈને હવે દસ વાગે ધાબા ઉપર બધું કોમ પટાઈને નેચા. અને હવે બધા પતંગ જગાવું હું. ચો જે બધા નેચે જતા રહેલા.
પતંગ એવી કે દેખાય ના કોઈ.
લે.
હા.
સ્પીકર હાલ બંધ કર્યું હોય તો કારણ કે અવાજ આવે નહીં એટલે.
વાહ, વી ચલો કાપે ખા પંદર વી જેવા.
ત્યાં તો સારું કાપડ મજા આવે.
એક દોરી થી.
એક જ દોરી.
ચે દોરી ચાઇના બે બે
આ તો ભય આવે યાર.
કેમ ભૂયા આવે? ચો હા, પતંગ જ દેખાતો નહીં લે.
હા, પવન
દોરતી ઉપર હે સાહેબ. પવન ઓછો પર આજે વાયરો વાયરો ઓછો પર આજ તો
વાયરો હાથ નહીં ને વાયરો ઓછો.
આટલો અધર જેટલો પતંગ ફિરકી મારી નાખો
મેઘા જીકો.
એટલે દેખાતું જ નહીં લ્યા. સાહેબ, વાયરો ફગે.
હા, ચે બાજુ હસી કર પતંગ. આ હોમમાં તડકો પડાય એટલે કોઈ દેખાય પગમાં લે ને.
ભાઈ જો પગમાં જો તું
હારું ઘર ગળાટ થયો હું તો કહું.
ચલો, પવન પડી ગયો લે. ફર્યો, પવન ફર્યો. શું
પછી પેલો નેચે મેણી
થાકશે ખેંચી ખેંચી
ઉપર લઈ જા, ઉપર લઈ જા. એ કણ છે, કણ છે.
લે.
શું છે, આ બાજુ દેખાતું જ નહીં કશું.
આ સૂરજ એટલે ચાંદા મામા વા શકાય.
હાયરન ચાંદા મામા વાળો
નાહી જ દેવાનો.
બે ચાર તો કાપવાના છે લ્યા. અરે, આને તો પંદર પંદર કાપ્યો મારા.
ચેટલા કાપ્યા?
પંદર એક
ઓહો હો, અરે ચગાયા
હા, હવે
ચગન.
એટલે તને ઓમે કેમ્પિંગ દેખાય.
તો હેડો ફ્રેન્ડ્સ, હવે મળીએ થોડી વાર
એ તો આગળ હે ને.
ભાઈ જો
રહીને. હવે સ્પીકર
હા
પગમાં જોજે મમ્મી.
ચાલુ કરવા પડશે.
મમ્મી
હા હા, હું કરું. પગમાં દોડી વેટી હતી.
હા, હવે નહીં વાયરો અડ્યો.
જોઈ લઈ લે હું.
તો ફ્રેન્ડ, આજે તો ઉત્તરાયણ, બધાને હેપી ઉત્તરાયણ. આર્યનભાઈ તો જતા તમે? આર્યનભાઈ ને ખાવા જતા. એટલે લાય ચમ નહીં ઉપર કશું એ કીધું તો. અલ્યા, થોડું તો લાવવું તું.
ના પાડી એટલે મમ્મી
એ આનંદભાઈ ચકાઈ રહ્યા. આનંદભાઈ, પવન નહીં લાગતો. આવી ગયો ને, ચકાવો ચકાવો, પાછી ચકાવો કે પવન આવીને ગાઈ ગયા. ઉમંગ, તમે તો ઠરી ગયા હો, સવારથી ઠરી ગયેલા લાગો તમે. તો ફ્રેન્ડ, એ તો પતંગના ઢગલે ઢગલા કરી દીધા, ફાડીને છે એટલા બધા. અને ઉપર જેમ આટલા જ લાઈને નીચે બધા પડે.
હવે ના પડે.
સ્પીકર હમણાં કોપીરાઇટ નહીં, ચલો બંધ કર્યું હો. ત્યાં તો ચાલુ જ છે ગાય ગા. હવે ચાલુ કરી દે હાર્યું. અને ચમ શૈલી, તું બેસી રહી
ટચ કર દે એટલે ખોળામાં તો ના આવે. બસ આ નહીં ના આવ્યું ને એટલે ઠંડ ઠંડી લાગે, તડકો બેહી રહી.
થોડીક ગરમ થાય પછી ચકાવજે ને. હા રે, એટલે હું આવી લ્યા. તો ફ્રેન્ડ, આ ગીત વાગશે આપણું.
તો આપણે હવે મોડા પતંગ ચગાવીએ. તૈયાર થઈને બધા બેસી જાવ ઉપર આવીને. આજુબાજુ લોકેશન આવો ને કે ઝાડે ઝાડ દેખાય.
જીવ લાગે નરસે.
પવન બદલાણું પાછું, આમ જાય ને આમ જાય,
હા, હવે આખો ફરી જશે ઓમ.
હું આખો ફરી જાય.
એ આ કાનું આવી છે કે પાછળથી? આ તો પેલા નીલીનું હ.
મેઘો
મેઘો.
મેઘા મેઘો મેઘો મેઘા ચગાઈ કીધી.
અરે ફેર થાય ને
ના ના.
આવડો વાળ પડતો.
તો ફ્રેન્ડ, અહીંયા તો જો ખાવાનું ઉપર આવી ગયું અમારે તો. તો અહીંયા તો લેવા જાય તો બધું એ ઉપર જ.
નેચે કોણ જાય ખાવા? ઉપર જ લાવી દીધું,
આજે તો ઉત્તરાયણનું ખાવાની ઉપર ને આખો દિવસ એ ઉપર.
ઉપર ઉપર જ રહેવાનું.
તો ખાવામાં શું શું હોય જોઈ લો તમે. હું હલ્યા ભાત, દાળ, સબ્જી બનાવી છે, ઊંધિયું ના લાવી અને લાડુ હોય અને ઊંધિયું ના ચાલશે, મને નહીં ભાવતું.
સબ્જી હ. આ ઊંધિયું તો ભાવતું નહીં એટલે લાવી જ નહીં, ના લાવી. જલેબી હ અને લાડવો હ. ખાવું તમારે? આપણને તો ભાવતું નહીં એટલે લાવી નહીં ઉપર. તમારે ખાવું જ લેતી નહીં ખાવું એટલે તમારે ખાવું જ લાવો.
ના, મને નહીં ખાવું ઊંધિયું, છોકરો હાલજે. તો ફ્રેન્ડ, તમારે ખાવું હોય તો આવી જાઓ ધાબા ઉપર અને બેસી જઈએ.
અને અમે ધાબા ઉપર જ બેસીએ.
અને પતંગ ચગાવો તો પણ આવી જાઓ. પતંગનો વાયરો થોડો ઓછો પડે છે, થોડો પવન આવે તો વધારે મજા પડી જાય.
હા
આદિભાઈ, શું થયો?
હા,
પવન ઓછો પડે ને? હલો ફ્રેન્ડ, જમવા.
हो जन्म जन्म की खोज बताए, राम से चल के राम पे आए। प्रेम कोई अमर और न जाने, राम से रूठे राम से माने। राम सिया की करुण कहानी,
થોડા ખાવા દાળ ભાત.
एक है चंदन एक है पानी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया।
જોઈ
आज जश्न मनाओ सारी दुनिया में, मेरे राम प्रभु जी घर आए। मेरे राम लला जी घर आए।
બધા આપણા પોચે પોચ. હજી ખેંચ. રેડી રેડી. દો પતંગ હારો પણ વાંધો નહીં આવે. દોરી છોડ છોડ જો દે.
धर्म सनातन के भगवान श्री रघुवीर का अवसर है। घर घर भगवा लहराया, प्रभु राम का तिलक है। मर्यादा पुरुषोत्तम मेरे राम दशरथ नंदन आज घर आए।
તો ફ્રેન્ડ્સ, જો એ તો બધા પતંગ જગાવવા માંડ્યા છે. અને ભેગા કેટલા કપડા ભેગા કા કાપ્યા? દસ કાપ્યા ભેગા, દસ કાપ્યા હું. અને હવે એક જીઓ ના ફરતી બધા.
ભેગા પેલા કાપ્યો.
અરે ટોપા વાળું કોણ હાલે?
પચાસ પચાસ ની દસ હતો.
દસ કાપે બધા. ચેલા જગાવ એમ તો બધા ખાસે બધા જગાવ.
આ પતંગ હારો આવ્યો.
વાયરો હવે આવે હો થોડો થોડો.
વાયરો હો વધુ.
હા, આર્યન ના બંધ કર કરવો જ નહીં.
એ તો
મમા લો આયો કાપી નાખું નકર.
આ કર દે હવે, હું બંધ કરું.
एनालिसिस करके टॉप फंड्स लिस्ट किए।
તો ફ્રેન્ડ, અહીંયા તો સાહેબ એમ જો પતંગ ઉપર આવી ગયો હું.
खाता खोला गया। Upstox, invest right, invest now.
જો થયો
Investment in the securities market are subject to market risks. Read all the related documents carefully before investing.
એટલે ચકર વેકરી આગળ જા.
અધર અધર થોડું ઉપાડ ઉપાડ, એટલે ઉપાડ આનંદ ઉપાડ. હા, રેડી.
વાયરો નહીં તો પડી જ જાય.
ના, વાયરો હતો આય, આમાં તો હપુજો જતો રહેતો.
ઓહો,
ફૂલ આવ્યો, લે ફૂલ આવ્યો.
વચ્ચે વચ્ચે આવી જાય, પણ કેટલા હું
હા, આવી ગયું. નહીં આવ્યું, અધર હવે.
નહીં આવી. બરોબર બરોબર.
હા બોલા લે.
પગમાં દોરી હો.
હા, રેડી, લે લઈ લે હવે.
અલે લાય હવે. હવે વાયરો આયો લે.
લે ફિરકી
કટકો કરતા ગોઠ મારો. આ પકડો ભાઈ.
નીકળી બરાબર, હું ફિરકી કાઢી
મારો આવ્યો એટલે જબ્બર માર્યો બે
વાયરો આયો મસ્ત જો.
લે.
પંખા ગોઠવ્યા. પતંગ પકડ, હું ગોઠ મારું. હવે ઉમંગ હું કરું એ
એક હાથે પતંગ ને એક હાથે વિડીયો બને છે ભાઈ.
Shri Ram Mutiare.
લે હા,
એ રીતે અરે ગુંદ ગુંદ કરીને પાછળ હ.
દસ પંદર તો પતંગ એક જ ધાબા ના વાગે.
લઈ લો મમ્મી.
દસ દસ દસ.
લે હવે
મુજ પડી લો.
હા, રેડી. હા હા, બસ બસ.
राम राज का शंख बजा है, अब फिर सरयू किनारे।
ગોતડિયું ખાય, ગોતડિયું
લે ફિરકી.
आज जश्न मनाओ सारी दुनिया में, मेरे राम प्रभु जी घर आए।
ખેંચ.
दुनिया में मेरे राम प्रभु जी घर आए।
ખેંચી દીધી આપણે.
બધી જે હોય ખા, જે ફાવે.
मन का ये धागा राम नाम से जोड़ा है। पावन धरती अवधपुरी से आया न्योता है।
કેટલા કાપે ભાઈ? કેટલા? નવ.
वारी वारी जाऊं मैं दशरथ के लाल, हनुमत के स्वामी घर आए। मोगल करती मारा काम, એ રુદિયા મારા મોગલ જપુ તારા જા.
અમારા આર્યનભાઈ આને ફિરકી કન્યા બાજુ હું પેલા ભોણા બધા પતંગ ચકાવવાની કોશિશ કરે છે. પેલા ભોણાએ ચકાઈ દીધો. હા, અમારા આદિભાઈ ખેંચી ખેંચીને કાપું છું.
મારા
અને સાહેબ એનું કરો તમે.
મોગલ જપુ
સાહેબ બેન બેઠો બેઠો ગીતો આપણે અને વિડીયો બનાવું છું. છોકરા બધા મજા કરે પતંગ ચકાઈ ચકાઈ. તમે મજા કરતા હશો, ના કરતા હોય તો કરો, નકર ઉતરીને જતી રહેશે. આદિભાઈ શું કરો હો?
પતંગ ચગાવે.
આજે ભાઈ પતંગમાં પડ્યા છે, વાપરતા નહીં કશું. અને પેલા સ્પીકરમાં ગીતો વાગી રહ્યો છે અને બેન સાહેબ બેન બેઠા બેઠા વાતો કરીએ છે. વાહ ભેગા વાહ, ભેગો એમને જો ડાયરેક્ટ.
તો ફ્રેન્ડ્સ, વાગી ગયા હું બાર ને હવે અમાર નણંદ આવી ગયો હું પતંગ ઉતરેણ કરો પતંગ ચગાવવા.
બેઠે મોગલ કરતી મારા કામ, એ રુદિયામાં રાખું મોગલ જપુ તારા જા.
નણંદ બેહી રહ્યો.
મારા રુદિયામાં રાખું મોગલ જપુ તારા જા.
અને જો આ
એ પાણી પીવો.
પોણી આલજો.
મોગલ જપુ તારા જા, આયલ જપુ તારા જા, હો મોગલ જપુ તારા જા.
પતંગ ચકામ પડ્યો.
થઈને પાછી આઈ મોજા કે કેનાલ મોજા, તારું મન જો કરે તો તું ઝેર પી જન બાબા. કદર ના રે કરી જ્યારે સાથમાં હતા, જીવની જેમ રાખી ત્યારે લાડમાં હતા. હવે મારો સમય.
તો ફ્રેન્ડ્સ, હોય તો આનંદની મમ્મી પણ આદી હા જોડે જોડે જ આવશે.
એ હું તો જેને હાચું માનતો હતો, એ તો ગલેટ ચડાયેલો માલ રે હતો. હા, તારી માટે વાતે વાતે જીવ ધરતો, તોય મને મૂકીને ગઈ તું રે પડતો.
તો ફ્રેન્ડ્સ, હેડો હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. મળશું કાલે એક નયા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.